D N T V, a leading local news channel of Vadodara.
સંસ્કારી નગરીની ગૌરવશાળી સામાજિક સેવા સંસ્થા માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટનો નવમા મંગલમય વર્ષમાં શાનદાર પ્રવેશ થયો છે. સંસ્કારી નગરી વડોદરાની સેવાભાવી સંસ્થા માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ મમતાબેન શાહે માહિતી આપતા જણાવ્યું કે બરાબર આઠ વર્ષ પહેલા દસમી જુલાઈએ સામાજિક સેવાકીય કાર્ય માટે સ્થપાયેલી અમારી સંસ્થા માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટ આજે ગૌરવતા પૂર્ણ આઠ વર્ષ પૂર્ણ કરીને નવમા મંગલમય અને ગૌરવશાળી વર્ષમાં પ્રવેશ કર્યો છે. ત્યારે માહિતીમાં વધુ ઉમેરો કરતા જણાવ્યું હતું કે સામાજિક સેવાકીય ક્ષેત્રે અમારી સંસ્થાની સ્થાપનાથી અત્યાર સુધીની સફરમાં શહેરી સ્લમ વિસ્તાર, રેન બસેરા કે અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારો હોય, આવા સ્થળે રહેતી જરૂરિયાતમંદ જનતા માટે, ખાસ કરીને બાળકો માટે સંસ્કાર સિંચન, વિદ્યોતેજક અને સ્વાસ્થ્યલક્ષી અનેકવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરતા આવ્યા છે. તેવી જ રીતે વિધવા કે એકલવાઈ મહિલાઓ માટે પણ જુદા જુદા સેવાકીય કાર્યક્રમો અમારી સંસ્થા યોજતી આવી છે. જરૂરિયાતમંદ જનતાને અનાજ તેમજ ઘર વખરીની ચીજવસ્તુઓ, કુદરતી આફત અથવા મહામારી દરમિયાન રાશન કીટ, ફૂડ પેકેટ્સ, ઉત્સવો કે ઋતુ અનુસાર વસ્ત્રદાન, સૌભાગ્ય કાંક્ષણી કોડભરી કન્યાઓના ઘર સંસાર માંડવા માટે કન્યાદાનનું અમે વખતો વખત સફળ આયોજન કરતા આવ્યા છે. તો વિદ્યાર્થીઓની અભ્યાસ ફીની ચૂકવણી, દફતર, સ્ટેશનરી, યુનિફોર્મ, બૂટ, મોજા, સ્વેટર વગેરેનું યથાસમય વિતરણ કરીએ છીએ. આ વર્ષે પણ નવમા સ્થાપના દિન નિમિત્તે સંસ્થા દ્વારા વિવિધ સેવા પ્રવૃત્તિ કરવામાં આવી. વિશેષમાં સ્થાપના દિવસે કરજણ પાસેના એક ગામમાં એકસો દસ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ્સ અને પાંચસો જેટલા ચોપડા અને નોટબુક્સ વિતરણ કરવામાં આવ્યા હતા. જાંબુઘોડાના નાના ગામડાની સ્કૂલમાં પાણીના બોટલ, નાસ્તો કરાવવામાં આવ્યો. તો વળી માનવતા કેમ્પેન ટ્રસ્ટ દ્વારા આવનારા સમયમાં આવા જ અન્ય સેવાકીય કાર્યક્રમોનું આયોજન થનાર છે. સંસ્થાને અત્યાર સુધી સખાવતીઓ દ્વારા વસ્ત્રો, અનાજ જેવી અનેક ચીજવસ્તુઓનું દાન, શ્રમદાન કે આર્થિક સહયોગ સતત સાંપડતા રહ્યા છે, જેમના અમે જરૂરિયાતમંદ જનતા અને સંસ્થા વતી હર હંમેશ ઋણી રહીશું. ભવિષ્યમાં આવો જ સાથ અને સહકાર મળતો રહેશે તો સંસ્થા સેવાભાવ ક્ષેત્રે આનાથી પણ વધુ સોપાન સર કરતા આવા જ સેવાયત્નો ચાલુ રાખવા અમે અને અમારી સંસ્થા તત્પર છીએ.
આજ રોજ માનવતા કેમ્પેનને આઠ વર્ષ પૂર્ણ થઈ નવમા મંગલમય પ્રવેશ કર્યો છે. એ નિમિત્તે અમે કરજણ તાલુકામાં શ્રીજી કૃપા સાર્વજનિક વિદ્યાલયની મુલાકાત લીધી છે. ગયા વર્ષે બી અમે આ સ્કૂલમાં મુલાકાત લીધી હતી. બાળકો સાથે એક અનેરો સંબંધ બંધાઈ ગયો છે, એટલે આજે અમે એમને માટે સ્કૂલ બેગ, નોટબુક્સ અને કેક લઈને આવ્યા છે. એટલે બધા ખૂબ જ આનંદ આનંદ થઈ ગયા અને આ રીતે અમે આઠમા વર્ષની સુંદર રીતે ઉજવણી કરી છે. આ બધું દાતાઓ અને પરિવાર અને ટીમની સહયોગથી જ આ બધું શક્ય બને છે. આ જ રીતે અમારી સાથે સહકાર જાળવી રાખશો એવી પરમ કૃપાળુના પ્રાર્થના કે હું આવનારા વર્ષોમાં બી માનવતા કેમ્પેન સાથે ખૂબ સારું વર્ક કરું અને ખૂબ સારા કાર્યો કરી અને આ દીકરીઓને ખૂબ ભણવામાં હેલ્પ કરીએ, એમના જીવનમાં સફળ થવામાં અમે મદદરૂપ થઈએ એવા આશીષ.